રૂદરડી ગામમાં મહિલા અને યુવા જાગૃતિને લઈ યોજવામાં આવ્યો પરિસંવાદ. સમાજમાં વધતા જતા કુરિવાજો, અંધશ્રદ્ધા અને દારૂ જેવી ખરાબ આદતમાં લોકો ન સંપડાય અને આજના આધુનિક ટેકનોલોજીના યુગમાં તે પોતે અને સમાજમાં પોતાનું નામ રોશન કરે અને આ માટે સરકાર દ્વારા આપવામાં આવતી વિવિધ સહાય તેમજ સરકારી કાયદાઓથી માહિતગાર થઈ તે એમના પર થતા અત્યાચાર સામે લડી શકે એ ધ્યેય સાથે પ્રાપ્ત માહિતી મુજબ સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં આવેલ રૂદરડી ગામમાં વણકર સમાજના જય ભીમ યુવક ગ્રુપ દ્વારા સમાજના અગ્રણી રત્નાભાઈ વણકર અને નરેન્દ્રભાઈ વણકર દ્વારા ગત રવિવારના રોજ રાતે સમાજના લોકો જાગૃત બનીને પોતાની આવનારી પેઢીને સારું શિક્ષણ અને સમાજના કુરિવાજોને અંધશ્રદ્ધામાંથી બહાર આવીને આજની આધુનિક ટેકનોલોજીના યુગમાં જીવે, સાથે દારૂ જેવી ખરાબ લતમાં સંપડાય નહીં અને તે સરકારના કાયદાકીય જ્ઞાન અને વિવિધલક્ષી સરકાર દ્વારા આપવામાં આવતી યોજનાઓના લાભ લઈ શકે એ માટે પરિસંવાદ ગામની વણકર સમાજના અંબિકા માતાજીના ચોકમાં યોજવામાં આવ્યો હતો. જેમાં સમાજ શિક્ષિત મહિલાઓમાં આચાર્ય કુસુમબેન ડાભી, સમાજ કલ્યાણ કચેરી હિંમતનગરના અનુબેન કોટડિયા, ડોક્ટર મિતાલી સમોવા, પ્રાથમિક શાળાના આચાર્ય હસમુખભાઈ પંડ્યા, ઈડર પોલીસ સ્ટેશનના મહિલા કોન્સ્ટેબલ અને ગામના વતની પુષ્પાબેન ચૌહાણ વગેરે મહેમાનોની સાથે સમાજમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવવાથી કરવામાં આવી હતી. આવનાર મહેમાનોનું બાળકીઓ દ્વારા સ્વાગત ગીત દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ મહેમાનોનું ફૂલછડી અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. સમાજના લોકો પોલીસના કાયદાઓથી અજ્ઞાન ન રહે, આજના આધુનિક યુગમાં વિવિધ એપ મારફતે લોકો જાગૃત બનીને ઘરે બેઠા પોતાની પોલીસ ફરિયાદ નોંધાવી શકે એ વિષયને લઈ ઈડર પોલીસ સ્ટેશન મહિલા કોન્સ્ટેબલ પુષ્પા ચૌહાણે લોકોને માહિતગાર કર્યા હતા. સાથે આચાર્ય કુસુમ ડાભી, ડોક્ટર મિતાલી સમોવાએ સમાજના લોકોને અંધશ્રદ્ધા અને કુરિવાજોમાંથી બહાર આવીને આજના આધુનિક ટેકનોલોજીના યુગમાં જીવીને પોતાનું અને પોતાના બાળકોનું શિક્ષણ સારું આપે અને દારૂ જેવી ખરાબ આદતમાં સંપડાઈ પોતાનું પરિવારનું જીવન બરબાદ ન કરે એ અંગે જાગૃત કર્યા હતા. સમાજ કલ્યાણ કચેરી હિંમતનગરના અનુ કોટડિયા અને અનુસૂચિત જાતિના લોકોને સરકાર દ્વારા આપવામાં આવતી સરકાર દ્વારા વિવિધ સહાયનું જ્ઞાન આપીને આ યોજનાનો લાભ લેવા અંગે પણ અપીલ કરવામાં આવી હતી. સાથે એમની જેમ સમાજના લોકો તેમના બાળકોને ડોક્ટર, એન્જિનિયર, શિક્ષક કે ઉચ્ચ અધિકારી બનાવે એવી અપીલ પણ કરવામાં આવી હતી અને આ માટે શિક્ષણ જરૂરી છે એટલે આગળ વધે એ ધ્યેય સાથે આ પરિસંવાદ યોજવામાં આવ્યો હતો અને લોકોને શાંતિપૂર્ણ રીતે સાંભળ્યો હતો.